જય માતાજી મિત્રો, નમસ્કાર. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. આજે સ ભાદરવી નૂમ અને રોમદેવપીરના નેજા ચડાવીને બધા તૈયાર થઈ ગયા છીએ અને અમે નીકળ્યા છીએ આજે એક એવી જગ્યાએ જે અત્યાર સુધી તમે કોઈ વિડીયોમાં જોયું નહીં હોય, કારણ કે જે સાબરમતી નદી આવે છે ને એ નદીના વચ્ચે એક ટાપુ છે અને ટાપુના વચ્ચે ગોમ છે, બરોબર?
કલાર
ગોમ એટલે પચાસ જેવા ઘર છે, લોકો રહે છે અને લોકો અવર જવર કરવા માટે હોડી કે બોટ કે એવી કોઈ વસ્તુનો ઉપયોગ નહીં કરતા. એ લોકો કઈ રીતે નદીમાં થઈને આવે છે અને જોઈ છે એ તમને બતાવવાનું છે અને ધરોઈએ જવાનું છે આપણે. અને આ રોડ છે, તમે જુઓ, સરદારપુરથી અમે નીકળી જાય છીએ અને અહીંયા સંઘ
માના ભક્તો ચાલતા થઈ ગયા છે અંબાજી.
આ સંઘ ચાલુ થઈ ગયા છે અને ગાડીમાં અમે છીએ, રાહુલભાઈ છે, પાછળ મોમો છે, ત્રણ જણા નીકળ્યા છીએ, બરોબર?
જય માતાજી.
જો સંઘ જોતા જોતા જઈએ છીએ અને સંઘ જોવાની શરૂઆત આવતીકાલના વિડીયોથી થશે. હવે બે ત્રણ દિવસ રેગ્યુલર વ્લોગ આપણે નાખવાની કોશિશ કરીશું, કારણ કે અમારા ત્યાંથી ટીમના બે મેમ્બરો પગપાળા સંઘમાં જતા રહ્યા છે પાવાગઢ, એટલે આપણો શૂટિંગનું હવે બંધ રહેશે. એટલે હવે આપણો વ્લોગ બનાવી શકશું, વ્લોગ માટે ટાઈમ મળશે. એટલે તમે જો સંઘની શરૂઆત થઈ જશે, બધા અંબાજી માતાના ભક્તો પદયાત્રા જવા નીકળી પડ્યા છે. તો એ વ્લોગ કાલથી ચાલુ કરીશું, પણ આજે એક મસ્ત વ્લોગ બતાવીશું તમને કે સાબરમતી નદીની અંદર વચ્ચે ટાપુ છે અને ટાપુમાં ત્યાં આગળ અમારા સંબંધી જ રહેશે અને એ આવે છે અને જોય છે નદીના અંદર થઈને વચ્ચે પેલી બાજુ જોય છે ને આ બાજુ આવે છે. તો એ કઈ રીતે જોય છે ને આવે છે એ તમને બતાવીશું ને આપણે ડ્રોનથી શૂટ કરવાનું છે. એટલે નદીના વચ્ચે ટાપુ કેવો દેખાય છે એ તમને બતાવી દઈશું, બરોબર? તો વિડીયોમાં બન્યા રહો. જો આપણે પહોંચી ગયા છીએ સરદારપુરથી આગળ.
જગદંબા કેમ્પ આવી રહ્યો છે ફુદેડા.
આ બધા કેમ્પ ચાલુ થઈ ગયા છે.
જય અંબે સેવા કેમ્પ ફુદેડા.
તો જય અંબે સેવા કેમ્પ ફુદેડા. આજે અંબાજીના સેવા કેમ્પનો વ્લોગ બની જાય એવું લાગે છે, પણ આપણો વ્લોગ અલગ બનાવવાનો છે. અને પછી મિત્રો આપણો ટાઈમ મળશે તો જઈશું ધરોઈ, અને ધરોઈમાં કેટલા ગેટ ખુલ્લા છે, ડેમની પરિસ્થિતિ શું છે એ બધું આપણે બતાવીશું.
કેટલું પાણી આવે છે.
શું કહેવું મમ્મા, કેવું?
આજ તો ધરાઈનું પાણી તો આમ બતાવી દઈએ, કેટલું ભરાઈ ગયું છે. છસો ને બાવીસ ફૂટની સપાટી છે. જેટલું ભરેલું છે, જેટલું પાણી આયા જાય છે તો આમ બતાવી દે.
તો મિત્રો વ્લોગમાં બન્યા રહો, મજા આવશે. હવે આપણે વધારે પડતું વચ્ચે બીજું કોઈ શૂટિંગ નહીં કરીએ, જે જગ્યાએ જવાનું છે એ જગ્યાએ જઈને તમને બતાવીએ. આપણે ચાડાની બાજુમાં કેવડાસણ કરીને ગોમ છે, એ ગોમમાં કેવડાસણ ગોમ પહોંચી જાય છીએ અને કેવડાસણ ગોમથી નદીની અંદર રસ્તો જાય છે, તમે જુઓ.
આ લોકેશન અને અમે નદીની અંદર રસ્તા ઉપર જઈએ છીએ. આગળ ગાડી જાય છે, એ રસ્તો એમને જોયેલો છે એટલે અમને એરિયા લઈને જોઈ છે, બરોબર. તો આજે છે ને એડવેન્ચર કરવાનું છે.
હેલો, આ માલાપુર થી વળી જાય કેવડાસન. વાહ, હા,
ભેજનારી આયા, ભેજનારી આયા એમ.
આ નેરિયા જેવડી આવે સહી જ ને. હા, ઈ કણ લાગે છે મોમો.
જો મિત્રો, લોકેશન એક નંબર દેખાય છે અને મોજ
હાય માતાજી મિત્રો, ખેતર કેવા ઢાર ઢાર વાળો છે.
મોમો મોજ કર્યું પાછળ બેહીન.
નદી આઈ, નદી આઈ, જો આમ બતાવો બતાવો.
આ લોકેશન લઈને આવવા વાળા જ મોમો છે, એવાને મોમા છે રે. મોમા તો મોમા
મામા મામા મારા મામા છે.
મોમાના મોમાના ઈ જઈએ છીએ આજે, બરોબર. અને મોમાના મોમો કઈ જગ્યાએ રહેશે એ તમે જોશો ને, ખાલી એમાં આપણે ડ્રોન શોટ લેવા પડશે. એ ડ્રોન શોટ ઉપર તમને બતાવીએ. ફૂલ એડવેન્ચર થઈ રહ્યું છે અત્યારે હાલ તો, બીજું તો કોઈ કે આ જેવું નહીં.
આજુબાજુ ઝાડીઓ ને વચ્ચે મારો મામો.
નદી દર્શન થઈ ગયો, નદી દેખાવા માંડી હે, પોણી દેખાય.
મંદિર આવે છે. હા, મને મંદિર બી છે.
મંદિર જઈએ છે જો,
ખુશાલપુરી બાપુ. આ નદીનો પટ્ટો પોરો લાગે છે હો.
એટલે જ વચ્ચે બેટ બન્યો હોય ને, નકર ટૂંકા પટમાં કોઈ બેટ બને. અને અમારી વરના છે ને કમ્પ્લીટ જગ્યાએ આવી જાય છે.
તમે જતા
આમ તો અમે બીવાઈએ છીએ વરના લઈને જતા, કારણ કે નીચે આવે એટલે
હા, ઠંડી બોટલ કાઢી લીધી છે. અરે આ મોર બોલ્યા તો.
ઓબલી છે. તો મિત્રો, આ જગ્યાએ છે મંદિર મહાદેવનું, જુઓ તમે, ભેજનાર ભેજનાર મંદિરનું નામ છે.
હા, જો બાપુ, આ પેલો ઘર ને એને વચ્ચે બેઠ છે.
હા, છેલ્લા
આ પેલો અમ્મા ઘરે જો,
મોમો કોક બતાવું છું, આવું બતાવો.
અમ્મા ઘરે વચ્ચે જે એ જગ્યા છે
આ નદી છે સાબરમતી અને વચ્ચે બેટ છે.
અને પેલમાં કે નદી છે. અને ફોટો શૂટ હોય કે આવું પ્રીવેડિંગ હોય.
જોઈ લો મિત્રો, જગ્યાએ છે મહાદેવનું મંદિર, તો તમે દર્શન કરી લો મહાદેવનો, આપણે દર્શન કરી લઈએ.
નદીમાં જ
હર હર મહાદેવ. તો મિત્રો, આપણો ડાયરેક્ટ અમે જઈએ છીએ સીધા નદીની અંદર. આ પગથિયા ઉતારવાનો છે, ડાયરેક્ટ હેડીને જવાનો રસ્તો છે, બરોબર? શું જંગલ વલ્લાનું ઝાડ છે. જય શ્રી જોગણી માતાજી, ભૈરવ દાદા. મિત્રો, જો આપણા નદીની અંદર આવી ગયા છીએ. આ છે સાબરમતી નદી. તો મિત્રો, મોમાએ તૈયારી કરી લીધી છે, પોણીમાં થઈને હેડવાનું છે, બરોબર? તો હું એ તૈયારીઓ કરી લઉં. નહીં ખાડો. પોણી તો આયેલું જ હોય ને આટલા થઈને. તો જોઈ લો મિત્રો, આપણો નદીમાં થઈ એટલે આ તો નદીનું. તો મિત્રો, આપણો ભાઈ ભૂલા પડ્યા છીએ, રસ્તો મળતો નહીં એટલે ડ્રોનથી રસ્તો ખોળીએ છીએ.
હા મિત્રો, ડ્રોન અત્યારે જતો રહ્યો છે.
અચ્છા, તો આ રસ્તો પછી પેલો કાકા વાળો અને થી ઓમ ટર્ન મારવાનો હે ને?
તમારા દ્વારા ડાયલ કરેલો નંબર.
ઓકે, પરફેક્ટ. લે,
એ રે.
આ પેલો જ હતો યાર. આ તો કાકાને આપણને ભરાઈ દીધો.
તો મિત્રો, આ ડ્રોનની મદદથી રસ્તો મળી ગયો છે, તો બીજા રસ્તા જવું પડશે એમ. ટેકનોલોજી હોય ને, ટેકનોલોજી એટલે ભૂલા ના પડીએ, નેટવર્ક આવક ના આવે. લેડો મિત્રો, તો આપણે પરફેક્ટ લોકેશન ઉપર જઈએ ને પછી તમને મળીએ, બરોબર? હાલ તો અમારે હેડવાનું છે અને ભગવાનની કડી કરવાની છે.
હા રાહુલ, પેલો પુલ રહ્યો ને, પુલ તો પેલો છે.
એ રહ્યું આલાપુરા. તો મિત્રો, આપણો નદીના કિનારે તો આવી ગયા છીએ. આ છે સાબરમતી નદીના કિનારે ઊભા થઈ ગયા છીએ. તો મિત્રો જુઓ, આ બાજુ હોમેની પાળી દેખાય છે, બે વ્યક્તિઓ ડેઘડું છે હાથમાં અને અમે આટલા છીએ.
હા હા
અને એ બાજુથી તો મિત્રો જુઓ, બહુ ટાઈમ વાટ જોઈને બેઠા હતા અને હવે
હા, ડ્રોન ઉપાડે છે. હાલ હા,
અને હોમેની સાઈડ તમને બતાવી દઉં, દેખાય છે કે નહીં કોઈ.
વગર ઓળી આવશે આમ.
આટલું પાણી આવે છે તો એ લોકો કઈ રીતે આ બાજુ આવે છે એ આપણે શૂટ કરવાનું છે અને વ્લોગમાં તમને બતાવવાનું છે. આ એકદમ નાના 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 દેખાય છે માણસો, એ હોમેની કિનારીથી તરતા તરતા આ બાજુ આવે છે. અને જે રીતે આ બાજુ નદી છે ને એ રીતે વચ્ચે જમીન છે અને પેલી બાજુ એ પણ નદી છે ને આ વચ્ચે જમીન દેખાય ને એ બેટ છે એક જાતનો. નદીની વચ્ચે બેટ છે ને એ લોકો પચાસ જેવા ઘર છે ને બધા ત્યાં રહે છે. અને રોજ ઈવાની ડેલી લાઈફ સારી રોજ આવવાનું.
એ તો ડ્રોન તમે ઓમ જવા જેવા હતા આનું આવશે.
એ લોકો રોજ આ રીતે નદીમાં આવે છે ને જોય છે, તો કઈ રીતે આવે છે ને જોય છે એ આપણા આજે વિડીયોમાં તમને બતાવવાના છીએ. અને એવાની લાઈફ કઈ રીતે છે, જેટલું સ્ટ્રગલ કરે છે એવાના જીવનમાં એ આપણા આજના વિડીયોમાં તમને બતાવવાનું છે. જો એ કદાચ થોડું દેખાય તો બતાવું. આ જો એટલેથી આ બાજુ આવશે પોણીમાં તરતા તરતા. લગભગ અમારા અહીંથી કિલોમીટર જેવો એરિયા તો હશે જ વચ્ચે ડિસ્ટન્સ.
તો મિત્રો, ઈડર તાલુકાના ગોલવાડા ગામમાં આવેલી સાબરમતી નદી અને ત્યાં આગળ આવેલું છે આ બેરણું, જે બેટનું નામ છે બેરણું, બરોબર. તો જો આ બેટ વચ્ચે દેખાશે તો આ બેટ છે અને આજુબાજુ બે બાજુ નદી છે અને આ બેટ ઉપર આવવા જવા માટે કોઈ રસ્તો નથી, બે બાજુ નદી છે એટલા માટે વચ્ચે બેટ છે અને બે બાજુ નદી છે, એટલે આવવા જવા માટે આ લોકો આ રીતે સાહસ કરે છે. જુઓ, નદીમાં આવવા માટે આ સાહસ કરે છે. ડેગ લઈને ઉતર્યા છે નદીની અંદર. હવે આ ડેગ લઈ અને તરતા તરતા આવશે આ બાજુ.
તો મિત્રો જુઓ તમે,
હા, ડ્રોન પહોંચી ગયો છે ક્યાં?
અહીંથી ડ્રોન ત્યાં મોકલે છે અને મોમો ફોન ઉપર બધું કંટ્રોલ કંટ્રોલ કરે છે.
અમે ત્યાં આવી માણસો વાયા આવશી વગન ઓઢી. હે,
ફોન ઉપર કંટ્રોલ કરો છો.
ફોન ઉપર
અને હોમાની સાઈડથી પેલા પડ્યા છે અંદરથી, જુઓ તમે એ પડ્યા.
ઘણું ઊંડું છે હા પાણી તો. તમે માણસો વચ્ચે થઈને આવશી જો.
તો મિત્રો જુઓ તમે, જીવના જોખમે તરતા તરતા આવે છે નદીની અંદર અને એમના હાથમાં ડેગ છે, ડેગ.
તો મિત્રો વચ્ચે આવી ગયા છે તરતા તરતા. ડ્રોન દેખાય છે અને આ બાજુથી મોમોને બધા કંટ્રોલ કરે છે. ડ્રોન વાળા ભાઈએ છે, રાહુલભાઈ બધા છે. હા, ખુશ થઈ ગયા છે. જો મિત્રો, અમે કમ્પ્લીટ દેખાય છે. જો એ કઈ રીતે પેલી બાજુથી આ બાજુ આવશે વગર હોડી કે વગર કોઈ બોટ, કશું જ નહીં. ફક્ત એવાની જોડે એલ્યુમિનિયમનો અમારી ભાષામાં ડેગળો કહેવાય છે,
તોલડું
જેને ડેગ કહેવાય. ડેગ આપણા મહેસાણામાં તોલડું કે તોલડું ડેગ કી એ બધું કહેવાય છે.
તોલડું
અને સ્પેશિયલ આ સાહસ એમનું આ કઈ રીતે આ બાજુ આવે છે પેલી બાજુ જોય છે એ જોવા માટે જ અમે આવ્યા હતા.
સારું અંદર નહીં વગર
આમ સર ડેગડાને ડેગડામાં પાણી આવે એ ડેગડા બહાર ખેંચીને ડેગડું ડૂબવા ના દે. પણ એમાં એક બે તરવૈયા તો હોય જ પાછું.
એક લોન દોઢ થઈ જાય, પાણી ના જાય.
ચાર બાર કોઈ બે બે જણા હોય તો બે બાર તરતો હોય,
એક દેખરા પાછા ચાર જણા હોય.
ત્રણ કે બે જણા હોય તો ચાર જણા હોય તો ત્રણ જણા તો.
કદાચ નહીં એકલા આવવું હોય તો આ બાજુ ઉઠાવી આવે.
ના હોય પછી એક એકલો આવે. હે પછી જતા હોય કે
આ જો બે બે જણા જો કેવું મસ્ત સેટિંગ કરીને આવે. જો ડેગડું નમ નહીં તો બને ત્યાં નમન નહીં, તમે ટ્રાય કરો જો.
ના આવે, ના કરાય.
ના આપણે નેચા પાણીમાં ટ્રાય કરો, ખાલી દબાવો એમ.
તો મિત્રો જુઓ તમે, એક કિલોમીટરનું લગભગ અંતર કાપી અને કિનારે આવ્યા છે તરતા તરતા, અને આવી રીતે એ રોજ આવે છે તરતા તરતા.
તરવૈયા કહેવાય મિત્રો, આ બધા જે આવે છે એમને તરવૈયા કહેવાય. અમુક વાર કોઈ અંદર પડી ગયું હોય છે અને એમને કાઢવા માટે અમનો ઉપયોગ કરવામાં આવે છે.
અંદાજ છો હોય આમથી આગળથી પણ આમ તોસા તોસા.
તરતા તરતા ત્રોસમાં બહાર આવે.
હવે આમ સીધે સીધું ના જઈએ એક પાછા.
એ વાત કરી
હા
સીધે સીધા ના જઈએ, વાત સાચી.
હા,
પણ યાર ત્યાંથી તો એટલે સીધા આવ્યો આમ આટલાથી દોઢા થઈ રે.
મિત્રો તરતા તરતા આવી ગયા છે.
એ તો આવી ગયા છે આમ.
જુઓ તમને બતાવીએ, આયા ઊભા રહ્યા.
આવો, આવી જાઓ અમે.
આ જુઓ કઈ રીતે એમને સાહસ કર્યું છે. એક બે ત્રણ ચાર પાંચ છ જણા છે અને આ ડેલી એમની લાઈફમાં જીવનમાં ડેલી આ રીતે આવે છે ને જોય છે. જ્યારે નદીમાં પાણી હોય છે ને ચોમાસામાં, એટલે આ રીતે જવાનું થતું હોય છે એવાને અને આવવાનું થતું હોય છે.
દૂધ ભરાવે છે ન જોવાય રે.
આ રીતના
દૂધ ભરાવાય આ રીતે જ જોઈ.
હા
દૂધ ભરાવા જોઈએ, મસાલા જે મોય મેકી દેવાનું.
તો કપડા એટલે એ જ હોય કે યાર બહેનો ના છે કપડા ને બધું ડેગડામાં.
દેખો
અરે વાહ, તો ખરા બધા.
દેખમાં મેકી દેવાનું.
મોડી ગ્રામ કપડો મેકીને આ બાજુ આવતી પાર.
અરે મોબાઈલ એમાં પેલા કીધું કે અમે મોય મૂકીએ છીએ. હા, ડેગડામાં ફોન બોન બધું ડેગડા મૂકી દેવાનું.
આપણે પેલા આગળ તો એકન તો હશી કે હા,
ઓય આવશે નહીં.
ના ના, પીના આપણે ઉભા હતા ને.
પેલા રસ્તા આપણે જતા.
તો મિત્રો જુઓ,
જય મિત્રો, જય માતાજી. અમારો મામો આવી જાય પેલે ત્યારથી આમાં વગર બોટ વગર આયા છે જુઓ.
મોમ મોમાના મોમો મોમાને મળવા આવ્યા છે. આવો.
જો આ રે મારો બોટ.
અને રોજ આ રીતે ઈવન આવવાનું હોય છે ડેગડામાં બધું.
એ મામા, દૂધ ભરા આ રીતના લાવવાનું, દૂધ ભરા ગમે તે કોમ હોય મેં મેકી દેવાનું બધું.
તાણે મોય મેલીને હવ હવ બીમાર થઈ ગયો તોય મોય મોય લબડીને પછી જતું રહેવાનું.
હા,
એમને આ તો તમે આયા ને એનો છોકરો હોય તો
મોય મિલ દેવાનો.
અંદર મેકી દેવાનું.
હા, બેસી ગયો.
છોકરો હોય તો એમાં મેળ દેવાનો.
હવ
અને એક જણ આવીએ કા, એક માણસ આવીએ.
આવે ને બે બાદ જલીને હેડ્યું આવે.
હમ
એટલે આવું છોકરોને અમુક મોટો છોકરો હોય દસ પંદર વર્ષનો હોય તો આવડતું છે.
એ વાત આવડે.
હા, આવડે.
હમ
હા,
અમારની હાડીઓ તો બધાને આવડે.
હમ
એ તો બધું
છોકરો ભણવા આ રીતે જ હોય છે.
તાણે.
અમુક તો હાલ તો ગામમાં છે, પણ અમુક જો કોઈ રહી ગયેલો હોય ને એ રીતના ઉતારી દે ડેગડા એમ.
હા, રોજનું જીવન આ રીતે હોય છે. દૂધ ભરાવાનું કહો કે ગામમાં કોઈ કોમ હોય, હગે વાલે જવાનું હોય તો આ રીતે આવવાનું થતું હોય છે ને આ રીતે જવાનું હોય છે. પેલી બાજુ આવી નદી છે, હા ને, અને વચ્ચે બેટ છે, એમાં રવાનું છે એમને.
હા હા, લગભગ એકસો દસ માણસ છે.
એકસો દસ માણસ વચ્ચે રહેશે.
એકસો દસ માણસ હોય કણ.
અને છેલ્લા વર્ષથી રહેતા હશે આમ
લગભગ આ તો ખાસા ત્રીસ પોત્રીસ વર્ષ થઈ ગયા.
ત્રીસ અને પોતાની જમીન ને બધું એ જ છે.
હા, બધું
જમીન કુવા બુવા પોતા
હા, એટલે મિત્રો કહેવાનો મતલબ એમ કે પોતાની જમીન હોય, કુવા હોય, રતા હોય તો ખેતી થતી હોય, ઢોરો બધો હોય, એટલે ત્યાં છોડીને ગામમાં ના જવાય, એટલા માટે હોય રહેવાનું થતું હોય છે.
બસ.
અને આ બેટ ઉપર કોઈ દાડ પાણી આવેલું હોય એવો સમય
આનાથી વધારે પાણી આવેલું
બોતેર ની સાલમાં ડેમ નતો એ વખત આવ્યું હતું, એના સિવાય કદી આવ્યું નહીં.
એટલે હાલ તમે જે આયા એ પાણી કેટલું ઊંડું છે?
એ તો બધાની એક ગોળી જેટલું માથોડ ઉપર.
એક
બે બે માં થોડી જેવું.
હા હા
માથે લગભગ વીસ ફૂટ જેવું થાય, વીસ ફૂટ જેટલું પાણી ઊંડું છે.
પંદર થી વીસ ફૂટ ઊંડા પાણીમાંથી તરીને આવ્યા છે.
હમ હમ
અને એવાનું કહેવું એવું છે કે જે વખત ધરોઈ ડેમ નતો બન્યો ઓગણીસો બોતેરની સાલમાં, એ વખત આ બેટ ઉપર પાણી આવેલું છે.
હા, એના સિવાય કદી નહીં આવે,
એના એના પછી કદી આવ્યું નહીં. ચોરાણું સત્તાણુંમાં
કદી નહીં.
ના
આ સાલે આ પાણી તો આવી ગયેલું છે ને આ
આ તો બધું પડે છે તો નડી હાડી જાય.
મિત્રો, હમણાં દસ દાડા પહેલા જ પાણી વાયકણ આ જે જગ્યાએ ઉભા રહ્યા છીએ એ જગ્યાએ પાણી નહીં દેખાતું, એ જગ્યાએ એ પાણી આવી ગયેલું.
હા, ઓય કને પંદર થી વીસ ફૂટ પાણી હતું.
અને આ આઠ ગેટ ખોલ્યા એ એ વખત તમે આવતા જતા ચાલુ જ હતું બધું,
હા, ચાલુ હતું એ વખત, બે દિવસ બંધ હતા.
ના, એ વખત બે દિવસ બંધ હતો, બે દિવસ બંધ હતું ખાલી.
વધારે પાણી હતું એટલે બંધ.
હા હા
હા, બહુ અતિશ પોણે તો કેટલે.
તો મિત્રો એક વસ્તુ સમજી લો કે જીવના જોખમ આપણે જોખમ નહીં લેતા, એવું નહીં કે જીવના જોખમ રહેશે. બે દિવસે આઠ ગેટ ખોલવામાં આવ્યા હતા જે થોડા સમય પહેલા, એ વખત એમને બે દિવસ માટે આવવા જવાનું બંધ હતું.
હમ
એટલે પછી જે ખાવા પીવાનું અંદર કરિયાણું તો ભરેલું જ હોય, એનાથી ચલવી લેવાનું
આવો. હમ
હમ
કોઈ વસ્તુ ગામમાં.
એનો સ્ટોક રાખવાનો હે.
એક મહિનો ટોકરા.
એક મહિના.
ચોમાસું આવે એટલે એવાની તૈયારીઓ કરી દેવી પડે, ગમે ત્યારે વરસાદ આવે ને ગમે ત્યારે પાણી આવી જાય. હા ને,
હમ
અને જવામાં પછી
જવામાં
પાછું જવામાં આ જ લઈને જ ને.
પાછું રિટર્ન પાછું આ રીતના જ જવાનું.
તાણે
હા, આ રીતના જ.
હા,
તાણે.
તો મિત્રો પાછું જવા માટે આનો જ ઉપયોગ કરવાનો, એટલે આવવાનું જવાનું કોઈ બી હોય તો આ આ ડેગનો જ ઉપયોગ કરવામાં આવે છે.
હા હા,
અને કદાચ આ ડેગ નતા એ સમયે તમે તરીને આવતા હશો એવું એ હશે કે
આ ઓઢી છે
ગોળી ગોળી
ગોળી.
ઓળી માટીની.
ગોળી પહેલાના સમયમાં માટલાની ગોળી હતી,
ખાસ કરવાની ગોળી આવતી બી મોટી.
હા,
હા, એ લઈને આવતા. એટલે એક વસ્તુ કે અમે આ સ્પેશિયલ જોવા માટે જ આવ્યા હતા કે અમારા મોમોને બધા રહેશે તો કઈ રીતે આવશે ને જોઈ છે, એ જોવા માટે આવ્યા હતા અને વિડીયોમાં બનાવવા માટે જ આવ્યા હતા. એટલે પબ્લિકને એ ખબર પડે કે આ રીતે જીવન જીવાય છે.
વગર ઓઢી વગર બેટ વગર જવાય.
હમ બોટ વગર હોડી વગર ફરાય છે નદીમાં. પણ આ યુવાનો અનુભવ છે કે પોત્રીસ વર્ષથી આ રહેશે એટલા યુવાન ખબર જ છે કે કઈ રીતે શું થાય.
આપે ના કરી.
મતલબ કે પાણીનું
તો પેલા દસ કલાક પાણી રહેશે. અરે મિત્ર, આપડે
ના.
કોક.
પેલા પાણી વધારે છે નદીમાં, તરો તરું છે વધારે, શું થતું?
હાલ તો કોઈ નહીં.
હમ નક્કી ભાઈ ના કે દસ કલાક પાણી તરું.
ના, એવું તો એવું તો કોઈ નહીં. હા, એ ગણપત અમના
હમ
તરસ ખરા.
દાદા તરવામાં તો હો. એ તો પેલા આમ અત્યારે તો હાલ તો ઉંમર થઈ ગઈ કે પચાસ સાઠ વર્ષ થઈ ગયો એટલે ઘેર છે.
હમ હમ
આમ એનો છોકરો ને બધો રહ્યું છે.
તો મિત્રો, આજના વિડીયોમાં અમે જાણવા માટે આવ્યા હતા કે આ જગ્યાને શું કહેવાય?
બેણું.
બેણા.
બેણું કહેવાય. એ ગોલવાડાનું કહેવાય ને,
હા, ગોલવાળાનું.
હા, ગોલવાળા બેણા.
ગોલવાડાનું એક પરું છે, એને બેણું કહેવાય, જે નદીના વચ્ચે આવેલું છે. એ જગ્યાએ અમે આવ્યા છીએ.
હા, ઓમ ભેદનાથી સામે.
અને અમે આવ્યા ને એ કેવડાસનથી ભેજનાર થઈને.
વેકરી જેવો પુલ બંધ હોય તો બંધાય પેલી સાઈડ પાસે, પણ બોધતા જ નહીં, કોણ બોધે?
તો મિત્રો, આ વિડીયોથી એમનું એક કહેવાનું થાય છે કે કોઈ જોતું હોય તો પુલ બને,
હમ તકલીફ તો બહુ છે, એટલે પુલ બંધ થઈ જાય ને તો આ ડેકની જરૂર પડે નહીં હોય.
હા,
હા, તો યુવાના જે વિસ્તારમાં જે આવતું હોય એને ખાસ નોંધ લેવા જેવી છે.
એક આ નદી છે અને પેલી બાજુ એક ઓઘું છે, એ આટલું નદી જેટલું પાણી ખેંચે છે.
બરાબર.
એમાં નાળું બંધાઈ જાય ને એ નદી નહીં, પાણી તો આગળ આટલું જાય છે.
એ નદી તો પાણી તો આટલું
હાલ તો નદી જેવું થઈ ગયું.
હાલ આમ નદી જેવું થઈ ગયું છે.
હાલ નદી જેવું.
પણ ગમે તે એક બાજુ નાળા જેવું પુલ બની જાય તો તમારે તકલીફો જતી રહે.
હા હા, જતી રહી.
આ તો યુવાનું કહેવું એવું છે.
હા, એટલે આર્ય મહેસાણા જિલ્લામાં પેલા બધા સાબરકાંઠામાં જ બંધાવજો.
તો જે કોઈ જોતું હોય, સાબરમતી નદીમાં એક ખાસિયત છે કે આ નદી છે ને અડધી નદી મહેસાણા જિલ્લામાં જાય છે અને અડધી સાબરકાંઠામાં.
હા
અને નદીના ગેટ, પેલા ગેટમાં એવું જ છે ને ધરોઈમાં સો ગેટ મહેસાણા જિલ્લામાં છે, સો ગેટ સાબરકાંઠામાં છે, એવું અમે જાણેલું છે.
હા, સાબરકાંઠામાં. હા,
અમને ખબર છે, કદાચ સાચું ખોટું હોય તો ભાઈ કોમેન્ટ કરી દેજો. અને આજના વિડીયોમાં બસ આટલું જ છે. તમને બધાને મળીને આનંદ થયો અને અમે જાણવા માટે જ આવ્યા હતા સ્પેશિયલ કે આ કઈ રીતે આવતા હશે, કઈ રીતે જતા હશે.
છાતીનો પાટીયો કાઠો છે હો.
<laughs>
વચ્ચે વચ્ચે ઢેકરું નમી ગયું.
આ તો આ તો પાણી નહીં,
હાલ
હા
પેલી સોળ આવે ને એ તો મારી ઢેગલામાં પેદા, પણ ધ્યાન રાખવી પડે.
હાલ તો હાલ અભી અભી જ મમ્મી
હા
હા, આખી ઉપાડી લેવું પડે ઢેગલું, ના કે મોય ભરાઈ જાય.
મહિના ઉતારી હોય કર. હાલ
નદીની અંદર પાણી આવે ને, આ ગોળા જે
ધોન બહુ રાખવી પડે. નવો માણસ હોય તો બહુ ધોન રાખવી પડે.
હા,
હા,
ગોળા આવે છે ને,
આ વાળો માણસ હતો.
ઘોડાપુર કીએ.
હા, આ ગોળા આવે છે ને ધ્યાન રાખવી પડે. એ વખત ઢેગલું આપડે ઉપાડીએ લેવું પડે, નકર મોય ભરીએ કાઢે.
હા,
પ્રેક્ટિસ જો મિત્રો.
હા.
હા,
પકડી પાડીએ ને એટલે આરામ મળે.
તો મિત્રો, મોમાને મોમોને બધા ભેગા થઈને હેડ્યા છે પાછા. આવ મુલાકાત થઈ જઈ છે અને અમારે જે જોવાનું હતું, ચર્ચા કરવાની હતી એ કરી લીધી છે.
આ બે હોળી લઈને ઉપડે જો.
પાછા ડેગમાં કપડાં ભરી
એ મામા આવજો હો.
એ હા.
<laughs>
તો જો પાછા
મોમો
એરા નદીમાં પાછા એ રીતે આયા હતા ને એ રીતે પાછા જાય, કારણ કે બીજી કોઈ સુવિધા છે જ નહીં, એટલા માટે આ પરિસ્થિતિમાં ઈવન જવું પડે છે, બરોબર. અને ડેલી જોઈ છે ને આવું છે, ઈવન માટે કોઈ નવી વસ્તુ નહીં. જો આવું પાણીમાં ઉતર્યા છે, આવું તમને જોવા મળશે, એ ડ્રોન શોટ જોવા મળશે, બરોબર. તો આપણે અહીંથી ડ્રોન શોટ શૂટ કરીએ છીએ અને બતાવીએ છીએ તમને. આ રાહુલભાઈ એ ખુશ થઈ જાય.
આઈ જાનો
હું ભાઈ સાહેબ ખુશ થઈ ગયા છો આજે તમે?
મોમા
ઓળી ગઈ.
અને મોમાના મોમા જ
મોમાના મોમો બપમ બપમ હોડી લાયા.
મોમાના મોમો હોળી લાયા બપમ બપમ, એ જોઈને ખુશ થઈ.
હવે આઈ જાઓ,
તો મિત્રો હવે તમે ડ્રોન શોટ એન્જોય કરજો, બરોબર.
બે મિનિટ ઉભા રહેજો.
આપણા ભાઈ ઉતારે છે, શૂટ કરે છે, ડ્રોન ફ્લાય કરે છે, પછી જોઈ લો તમે.
ઘર નથી મોટા મારા મન બહુ મોટા, ઘર નથી મોટા મારા મન બહુ મોટા, કોક દાડો આવજો તમે અમારા ગામડામાં.
ઓ મારા ગોમડામાં ના હોય હાઈ હેલો, બાજરીનો રોટલો ને બે હવા હોય ખાટલો. મારા ગોમડામાં ના હોય હાઈ હેલો, બાજરીનો રોટલો ને બે હવા હોય ખાટલો.
ઓ હોય મર્યાદા ને મન બહુ મોટો, હોય મર્યાદા ને મન બહુ.
તો મિત્રો અમને જોણીને આનંદ થયો અને વિડીયો દ્વારા તમને જોણીને મજા આવી છે આ બધું જોઈને. આજના વિડીયોમાં આટલું જ, મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.